તો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ બાપા સીતારામ. હવે ક્યાં જાય છે કેજો. ફ્રેન્ડ્સ, તો આવી ગઈ છું મકાન જોવા.
બેન છે, બેન રાજુભાઈ.
આ એન્ટ્રી છે, અહીંયાથી આવવાનું. અને મકાન જો તો બહુ મસ્ત છે. પહેલાં જોયું હતું એની કરતાંય સરસ છે. આખો રૂમ છે.
બસ બસ નીકળી ને જાય, બસ નીકળી.
હા, એ ઓલાની જેમ જ છે શીખ, આ સંડાસ બાથરૂમ ભેગા જ છે. પણ એ સખત એ કે ખોલો, એ ઉતારવું છે, ઉતારવું. ફ્રેન્ડ્સ, આ રસોડું છે. રસોડું અમારે છે એની એટલું જ છે. ગેસની લાઈન પણ છે, એટલે આપણે બિલ ભરી દેવાનું. ઉપર માળિયા છે અને અહીંયા એટલો સ્પેસ છે. અને અહીંયા કિચનમાં તે દરવાજો છે, ત્યાં નથી. અને આ ફળિયું છે, આપણે આમ આ રૂમ આખો અને જાતા ફળિયું છે. ફળિયું તમને બતાવું. તુલસી માનો ક્યારોય છે. આ બધું સાફ હમણાં હું જઈ રાખે ને તો સાફ કરી નાખે. બહુ મસ્ત છે શીખ. લીંબુડી છે ને તુલસીમાં બહુ. આપણે તુલસીમાં હું કહેતી હતી ને, પાણીનો ટાંકો બહુ મસ્ત છે. ફળિયું બળિયું ને માતાજી છે એ વધારે. તો ફ્રેન્ડ્સ, ફરી એક વખત ટૂર કરાવું. કેવું સરસ મકાન છે અને ચોખ્ખું જ છે, ખાલી ફળિયું ચોખ્ખું કરવાનું છે.
આ પાકું છે ઓલા પણ આપણે.
હા, બધું પાક્કું. આ બાથરૂમ છે, પાક્કો છે બાથરૂમ. કિચનમાં આવા દરવાજા નહોતા, અહીંયા છે જો આવી રીતે ડ્રોવર બધા, એટલે મસ્ત છે, બહુ સરસ છે. તો મને કમેન્ટ કરીને કહેજો કે હું આ રાખું. ફ્રેન્ડ્સ, પૂર આવ્યું, તમે જોવો છો કેટલું બધું. હું બહાર નીકળી, મહેમાન આવ્યા હતા એટલે ઘર ખોલવું પડ્યું. ઘરમાં પાણી ભરાઈ ગયા, પણ મહેમાન ટેકાને વયા ગયા એટલે પાણી ઘરમાં ભરાઈ ગયું. અને હું નીકળી છું બહાર, તમે જોજો હો. વાહન આવે એટલે કેવું પાણી ભરાઈ જાય. સમુદ્રમાં મોજા આવ્યા હોય એવું લહેર આવે. આ બધે પાણી ભરાઈ ગયા. જો જો જો, મોજા આવ્યા હોય એવું.
નો ફ્રેન્ડ્સ, તો આજે વરસાદ તો બહુ નથી આવ્યો, પણ પાણી બહુ આવી ગયું. પહેલાંની જેમ જ અમારો કેરબો પણ તરે છે, રૂમ ઝૂમ તરે છે, મસ્ત એન્જોય કરે છે વરસાદની. સ્વિમિંગ પુલમાં અમે એને જ ઉતાર્યો છે, અમે નથી ઉતર્યા. બાકી આ બધી વસ્તુ એ ઉતરી છે. છે ને ભરાઈ ગયું છે. 5 થવા આવ્યા ફ્રેન્ડ્સ. ઉમેશ પપ્પા, જય સ્વામિનારાયણ. કેવો વરસાદ આવ્યો? પાણી કેવું ભરાઈ ગયું કા? તો એમ છે બાપા વરસાદ. ફ્રેન્ડ્સ, આજે વાસણ એક બાકી રહ્યા છે મારા, એ ઉટકી નાખું. બાકી અહીંયા તે મસ્ત મેં ચોખ્ખું કરી નાખ્યું. અને અહીંયા તે જોયું હતું ને તમે કેવું ભર્યું હતું, બધું ચોખ્ખું મેં વાળીને કરી નાખ્યું. ડેલી આગળ બધું મસ્ત થઈ ગયું. વાસણ ફટાફટ ઉટકી નાખું. હે ગાઈસ, તો અમે ગયા હતા આજે નવું મકાન જોવા. બહુ જ મસ્ત મકાન છે, એટલું સરસ છે, જોતા જ મને ગમી ગયા. આમ પણ મને બધા જોતા જ મકાન ગમી જાય છે. એમાં શું છે કે ઝાડવા બહુ જ છે અને મને ઝાડવાનો બહુ એટલે બહુ જ શોખ. ઝાડવા સવારમાં ઉઠું ને એટલે મને ઝાડવા જોઈને આમ મન ખુશ થઈ જાય. બગસરા અમારે એમ જ હતું, એટલે મને ઝાડવાનો બહુ શોખ. અહીંયા તો શું છે કે અમે તરે અમારા <laughs> બધું સામાન તરે, તો ઝાડવા ક્યાં વાવવા? એટલે અહીંયા તો વવાતા નથી, ક્યાં મૂકવું બધું, મારે જગા જ નથી કઈ વસ્તુ મૂકવાની. ઝાડવા બાળવા મારે ક્યાં મૂકવા? તો અહીંયા ઝાડવા નથી વાવતા. એક તુલસીમાં જુઓ ને ક્યાં વવાય છે, તો બહુ મસ્ત. ને તો તુલસીમાં છે, તમે જોયું, બહુ સરસ મકાન છે. તો કમેન્ટ કરીને કહેજો કે કેવું છે. અને કામ તો મારું સવારનું કામ તો બધું થઈ જ ગયું, કપડાં વાસણ આ તે બધું, કપડાં સુકવાઈ ગયા છે. રસોઈમાં છે ડુંગળી બટેટાનું શાક, રોટલી. તો જમવાને હજી વાર છે, થોડીક વાર એને જમું છું. તો બસ આવું કંઈક છે. પછી પાછા ઘડીક રહીને ત્યાં સુધી મારી સાથે બન્યા રહેજો. પણ હવે ઘરમાં ને ઘરમાં હું તમને શું બતાવું, મમ્મીને ત્યાં જવું છે, પણ હવે એમ થાય છે કે શ્રાવણ મહિનો અહીંયા કરું પછી જાઉં. જોઈશ હવે શું થાય. બાકી ચાલો વાસણ થોડાક છે ચડાવી લઉં, પછી જમી લઈએ. ગાઈસ, તો મારે એક વાત છે કહે છે, હું જે સ્ટોલમાં કામ કરું ને ગલ્લાઈ રાખે છે, કેટલો મસ્ત લાઇટ કરે છે. ભાઈ મને આ ગલ્લો બહુ જ ગમતો હતો એટલે મેં લઈ લીધો. અને ભાઈ બચત કરવી પણ ખૂબ જરૂરી છે આજના જમાનામાં. તો અમારી ચારે પાસે બચત થઈ તો અમે આ ગલ્લામાં નાખી દઈએ છીએ. જોઈએ છે હવે ક્યારે ગલ્લો ભરાય છે. બચત ખૂબ જરૂરી છે આજના જમાનામાં. તો વરસાદ અંધારો જ ક્યારે આવે કોને ખબર ભાઈ, હમણાં તો રોજ આવે છે, મજા આવે છે. અને મારે તમને સ્ટોલની મુલાકાત પણ કરાવવી છે, ટૂર કરાવવી છે, પણ કાલે એટલો માલ આવ્યો ને હજી એટલો આવવાનો, તો બધું સેટઅપ થઈ જાય, બધો માલ ગોઠવાઈ જાય, એક સાથે તમને હું ટૂર કરાવું તો વધારે મજા આવે. આવું છે ને જો, તો બસ એક બે દિવસમાં તૈયાર થઈ જાજો, તો તમને લઈ જઈશ ત્યાં પણ. બસ ચાલો જમી લઈએ. <laughs> પાછા આવો.
ફુવારો મારવા ગયા હતા, પણ સીધ જવાની તૈયારી.
હા, વેપારીમાં.
વેપારીમાં જવું છે.
હા,
તે જમવાનું બાકી જ આવીને.
પછી
વરસાદ પાણી કેમ છે?
બહુ સરસ છે, બહુ સરસ.
તબિયત પાણી? અમને લઈ જાવ નહીં?
હાલો બધા રિક્ષા કરી લઈ.
આમ બધા આવી રિક્ષા કરી લઈ.
હા, રિક્ષા કરી લઈ.
કઈ ઓલી ચકડો ખુલ્લી રિક્ષા?
ઓલી આવે ને પેકિંગ.
અહીંયા ખુલ્લી રિક્ષા ઓછી જોવા મળે કા? હાલો જઈ આવો.
હા,
ફ્રેન્ડ્સ, અત્યારે વરસાદ નથી, વાદળા છે થોડા થોડા ને થોડો થોડો તડકો છે, આવું છે હવામાન.
એ ભગવાન.
ફ્રેન્ડ્સ, ઉમેશા પપ્પા તૈયાર થઈ ગયા છે, એ જાય છે માલ લેવા, કારણ કે કાલે મોહરમ તાજિયા છે મોમેડિયનના, એટલે કાલે તો ક્યાંય બહાર નીકળાય ને, એટલે આજે માલ લેવા વેપારી ત્યાં જાય છે. તો ઉમેશા પપ્પા જો ફોન આવ્યો,
હલો રમેશભાઈ, જાય છે ને ત્યાં મૂક્યો ને? તમે હજી ત્યાં જ છો ને? તો આગળ જ અમે નીકળી છીએ. લ્યો.
અડધી કલાક થઈ જાય.
હા હા, તો આગળ જ અમે નીકળી છીએ. હા હા, હા, ભલે વાંધો નહીં.
બાય બાય એમ કે છે.
હા.
ફ્રેન્ડ્સ, તમને પાછળ કપડાં દેખાતા હશે, કારણ કે બહાર એટલા સુકાય છે ને ઘરમાં સુકાય ને અહીંયા વચ્ચે તો દોરી બંધાય એમ નથી, એટલે ઇગ્નોર કરજો. અને ચોમાસામાં બધાને ઘરે આમ જ હોય, એટલે મારી ત્યાં આમ જ છે. આ લોકો ગયા છે વેપારીને ત્યાં, અને બસ મારો બ્લોગ આજનો અહીંયા પૂરો કરું છું, કારણ કે મારે થોડું ઘણું કામ છે, દોઢ થવા આવ્યો છે, તો બીજું વધારાનું કામ કરી લો, એટલે આવે એટલે સીધું જમી અને થોડા ઘણા વાસણ ઉટકી ફટાફટ હું મારા કામે જોબ ઉપર વહી જાઉં. પછી પાછા પણ મળશું રાતે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. તમારા તબિયતનું ધ્યાન રાખજો, મસ્ત મજાના વરસાદને એન્જોય કરજો અને મસ્ત મજાની કમેન્ટ કરજો.